Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો હા, જલસા જલસા જલસા. બીજું કહું, ખાસ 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 મારે આજે વાત એ કરવી છે તમને કે આપણે Gujarati તો બોલીએ, કારણ કે Gujarati Gujarat થી આવ્યા તો Gujarati જ બોલીએ ને. હવે વસ્તુ એ બને છે કે હવે તમે જ્યારે UK માં એટલે વિદેશમાં ગમે ત્યાં જાઓ, ત્યાં આપણે એની ભાષા થોડી શીખવી પડે, રાઈટ? એની ભાષા શીખ્યા વગરનું આપણે શું કરીએ? કારણ કે જો ન બોલાતી હોય, હવે બીજા બધા બીજી ભાષામાં કોઈ પણ બોલતા હોય એની લેંગ્વેજમાં, રાઈટ? એટલે યુરોપમાં ગમે ત્યાં કોઈ પણ દેશમાં જાય તો એની ભાષા જર્મનીમાં જર્મન શીખવી પડે, રાઈટ? આપણે, રાઈટ? પછી બેલ્જિયમમાં જઈએ તો એની ભાષા શીખવી પડે, ફ્રાન્સમાં જઈએ તો ફ્રેન્ચ શીખવી પડે. એટલે આ બધી ભાષા શીખીએ તો આપણને કંઈક ખબર પડે, ત્યાં ભાન પડે. પણ હવે અહીંયા હું લેસ્ટરમાં શું કામ માણસો બધા આવે? લેસ્ટરમાં એટલે આવે કારણ કે આપણે ભાષા એક તો આવડતી ન હોય અને ત્યાં બધા આપણા બધા મળે રહીએ. એટલે તમે શોપમાં ગમે ત્યાં જાઓ તો આ ભાષા આપણી બધા જાણતા હોય, એટલે છેલ્લે Gujarati ની તો હિન્દી તો આવડતી જ હોય એમ. એટલે આપણે છે ને વધારે પ્રિફર એટલે કરીએ છીએ જનરલી, કારણ કે આપણે ભાષા શીખવાને તકલીફ પડે, બીજું કંઈ નહીં, તકલીફ પડે એમ કે એ ભાષા કોણ એ શીખે નહીં, માથાકૂટ કરે એટલી. તો એના વિશે આ વ્લોગ મેં આજે બનાવ્યો છે કે આ જુઓ, એને સર્વે કર્યો છે કે આજે Daily Express કરીને છે એ લોકોએ, અને સર્વે કર્યો છે અને એ સર્વેમાં શું કહે છે તો એના વિશે આજે હું તમારે વાત કરવી છે અને હું તમને બતાવું કે એ શું કહેવા માગે છે કે કેટલા બધા માણસો ભાષા જાણતા નથી એમ.
Many of the people who I've spoken to while I'm here in North Evington say they can't speak English at all.
તો એવો એક સર્વે
I would say at least 80% of people I've spoken to aren't able to give me a response when I ask them, do you live here? Do you live locally? Of the people that do respond to me, they tend to be of the younger generation whose parents perhaps moved over here and they've now learned English from growing up here. However, the older population, there seems to be a reluctance to learn English. That's based on information that people have told me themselves. And many of the elder people that I've tried to speak to, they can't speak English at all.
Oh, understand I no more English.
English no.
Sorry?
English no.
Okay, no problem.
Sorry, I don't know that.
Okay, no problem. Thank you.
Thank you.
<laughs> Can I? Because I'm not very English.
Okay, no worries.
No understand.
નથી એમ. તો એવો એક સર્વે કર્યો એનીએ અને એ સર્વે કર્યો ક્યાં પાછો એ પણ તમને હું વાત કરું એટલે તમને આમ લેસ્ટરની અંદર જ છે અને લેસ્ટરમાં ખાલી ટાઉન સેન્ટરથી 10 મિનિટ થાય જે એ એરિયામાં આવતા, એ જે નોર્થ એવિંગ્ટન જેને કહેવામાં આવે છે, આપણે ગ્રીનલેન્ડ રોડ, બરાબર? તો ત્યાંનો આ સર્વે છે. તો એ ચાલો જોઈએ આપણે અને વાતો કરીએ એની સાથે, કે વાતો કરીએ એટલા માટે કે એને ઇંગ્લિશમાં છે તો હું તમને વાત કરીશ કે શું કહેવા માગે છે, બરાબર છે?
I'm here in the little town of North Evington in Leicester. A fun fact about this town, 43% of adults, nearly half of the people who live here, speak little to no English at all. The area is located just 10 minutes away from Leicester city centre and is home to just under 2,000 residents. Many of those who lived here have moved from India, Pakistan and South and East African countries. The area is one of 34 neighbourhoods in Leicester where at least 1/5 of the population can't speak English at all. The most commonly spoken languages here include South Asian languages, African languages, Arabic, Portuguese and French. We're here today in North Evington to find out why so few people speak English and what can be done
સર્વે કરવા એ ડેઇલી એક્સપ્રેસમાંથી અને એની કે જોયું કે આ નોર્થ એવિંગ્ટનની અંદર કે જે ગ્રીનલેન્ડ રોડ ઉપર એ બાજુ આખો જે એવિંગ્ટન એરિયા છે ત્યાંથી માણસો ક્યાંથી? તો કે આફ્રિકાથી, પાકિસ્તાનથી અને ઇન્ડિયાથી વધારે આવ્યા છે અને બધા એ લોકો લોકલ પબ્લિક ત્યાં રહે છે અને એમાંથી લગભગ માણસો ઇંગ્લિશ જાણતા જ નથી કે, રાઈટ? તો એ સર્વે કરવા આવી છે અને એ સર્વે કરે છે તો શું કહેવા માગે છે, let's see again.
about it.
I've seen people come here like they only want to speak their native language. I mean, they don't want to get into the English, and that's very disheartening. I mean, I think we must do that. We must learn English first. I've seen that people like, students and from abroad, they come here and they do study as well. I think they must learn English first because contributing to their English as well, to their studies, I think it's important if they learn English.
હા, તો એ કહે છે કે ભાઈ શોપકીપરને વાત કરી કે શું કામ અહીંયા ઇંગ્લિશ નથી બોલતા? તો કે એ કે કઈ લેંગ્વેજ? તો કે અહીંયા નેટિવ લેંગ્વેજ વધારે પ્રિફર કરે છે. પણ એ શોપકીપર સજેસ્ટ કરે છે કે ખરેખર આપણે ઇંગ્લિશ કે શીખવી જોઈએ અને બધા યંગસ્ટર ને બધા જે કંઈ માણસો અહીંયા ઇન્ટિગ્રેટેડ થાય તો એને ઇંગ્લિશ આવડવી જોઈએ, સ્પેશિયલી સ્ટુડન્ટ. કે હવે સ્ટુડન્ટ બહારથી ભણવા આવતા હોય ને જો ઇંગ્લિશ ન આવડતી હોય પ્રોપર અને ન બોલતા હોય તો that is wrong, right? એટલે એ બધાએ ઇંગ્લિશ એ કે આવડવી જોઈએ અને તો જ ઇન્ટિગ્રેટેડ થાય અહીંયા. એટલે આપણે આજે વાત મારે એટલા કરવી છે આ વસ્તુની કે હમણાં જે નવો જે રૂલ્સ આવ્યા છે ઇમિગ્રેશનના, એની અંદર કીધું છે ને કે ઇંગ્લિશ ફરજિયાત, ઇંગ્લિશ તમને આવડવું જોઈએ. એ લેવલનું ઇંગ્લિશ તમને અહીંયા આવડવું જોઈએ. આપણે એ લેવલમાં જે ઇંગ્લિશ હોય એવું ઇંગ્લિશ તમને એટલીસ્ટ આવડવું જોઈએ, તો જ તમને સ્કિલ વર્કરના અથવા તો સ્ટડીના કે વિઝા આપવામાં આવશે, નહીંતર નહીં આપવામાં આવે, રાઈટ? એટલે આ સખ્તી કરી એનું કારણ આ વસ્તુ કે આ લોકોએ ખબર પડ્યા કે ના ના, માણસોને હજી પણ માણસો ઇંગ્લિશ શીખવા નથી માગતા અને ઇંગ્લિશ નથી શીખવું, રાઈટ? ને અહીંયા આવીને તો પછી ઇંગ્લિશ તમે જો ન શીખ્યા હોય તો તમે એ એરિયામાં ત્યાં જ રહી શકો, ત્યાં જ તમે કોમ્યુનિકેટ કરી શકો. બાકી તમે બીજે ક્યાંક જોબ હોય તો જોબમાંય તમે ન જઈ શકો ને કાંઈ ન કરી શકો. એટલે માણસો વધારેમાં વધારે આપણા માણસો બધા એ લેસ્ટરમાં રહીએ છે એનું કારણ જ આ છે, કારણ કે આપણે કંઈ ન ભાષાનો પ્રોબ્લેમ કે કોઈ વસ્તુનો પ્રોબ્લેમ નહીં, તમે જલસા કરો એ કે તો ઇંગ્લિશ ખરેખર આવડવું જોઈએ. હવે આ બીજા ભાઈને પૂછે છે કે શું છે, what is it, કે આનો પ્રોબ્લેમ શું છે એમ.
I recently went to snooker table. So I've seen that there many people are speaking Arabic, Punjabi, and not English that much.
Okay.
So I think that they should, like, they are living in a UK, so they should speak in English.
Yeah. And do you think it's important for people to learn English when or before they come here?
Since English is an international language, so I think everyone should like at least understand the English. Yeah.
I think if they learn English, then they can communicate and express themselves better. And I think Leicester College has a lot of courses online and in the college that they could learn and access easily.
Mm.
So even with AI and everything nowadays, it's easy for them to learn English, and it's important for them to learn English so that they can express themselves and not be misunderstood.
Mm. Do you think it's perhaps a generational thing, or are you seeing a reluctancy in younger people not wanting to learn English as well when they first move over here?
No, I think the new generations that are coming over now, they're more wanting to learn English. I think it's just the older generations, as they didn't have to learn English as a necessity when they moved here, but now it's like actually a necessity.
Mm-hmm. Mm-hmm.
હા, એટલે એને બીજા પેલા છોકરાની વાત કરી તો કે હું સ્નૂકર રમવા જાઉં તો ત્યાં બધા અરબિક બોલે છે, ફ્રેન્ચ બોલે છે અને પંજાબી બોલે, હિન્દી બોલે, પણ કે ઇંગ્લિશ નથી બોલતા, બહુ ઓછા માણસો બોલે છે. એટલે ઇંગ્લિશ કે ખરેખર આવડવું જોઈએ કે, કારણ કે English is a international language અને ઇંગ્લિશ શીખવું એ જરૂરી છે. પછી પેલા બીજા ભાઈને જે પૂછે છે તો એ પણ એમ જ કહે છે કે ના ના, ઇંગ્લિશ કે ને એવું કંઈ નથી કે courses, there are lot of courses going on, કે કોલેજમાં કોર્સ પણ છે અને શીખાડે પણ. અહીંયા તો પહેલાં ફ્રી ફ્રી કોર્સિસ છે ઘણા બધા ઇંગ્લિશ શીખવાના, પણ માણસોને શીખવું જોઈએ. પણ મોસ્ટલી શું છે, નવું જનરેશનનો વાંધો નથી ઇંગ્લિશનો, પણ જે જૂનું જનરેશન છે એ નથી કે ખાસ ઇંગ્લિશ બોલતું એ કે. તો હવે એનું કારણ શું છે? તો એના માટે હવે આ જે આ જે લેડી છે એ જાય છે આપણે કાઉન્સિલર જેનું નામ છે સંજયભાઈ મોઢવાડિયા આપણા જ, રાઈટ? એ કાઉન્સિલર પાસે જાય ને કાઉન્સિલરને પૂછે છે સંજયભાઈને કે આનું કારણ શું છે, એ કે કેમ નથી આ અહીંયા English એટલા બધા માણસો બોલતા, એટલે નથી આવડતું એમ. તો એ શું કહે છે, let's see really, yeah.
I've just spoken to Conservative councillor Sanjay Modhwadia, who told me why there are such low levels of English speakers here in North Evington.
They settle in North Evington. Reason why we had a lot of clothing factories surrounding here, and that they used to work in the clothing factories, and where they don't need English because that all the worker used to work in same language people.
એ કે પહેલી વસ્તુ તો એ કે સંજયભાઈ કહે કે પહેલી વસ્તુ તો એ કારણ છે કે અહીંયા એ કે સરાઉન્ડેડ જે નોર્થ એવિંગ્ટનની આજુબાજુ બધી જે ગાર્મેન્ટ ફેક્ટરી છે, એ ગાર્મેન્ટ ફેક્ટરી બધી અંદર આપણા માણસો જ બધા કામ કરે છે. એટલે ટૂંકમાં બહારના માણસો એટલે એશિયન એટલે એમાં બધા આવી જાય છે, પાકિસ્તાની આવી જાય ને આપણા ઇન્ડિયની આવી જાય, રાઈટ? તો એ લોકો ત્યાંની લોકલ લેંગ્વેજ બોલે છે, એટલે એને કંઈ જરૂર નથી પડતી અંદર કે કંઈ બોલવાની કે શીખવાની. એટલે ને એટલા માટે કે પહેલી વસ્તુ તો એ છે. અને પછી આગળ કહે છે, શું કહે છે આગળ, let's see really.
So the older people, because younger people now they are speaking English, but the older generation, which is came direct from here, they straight they started working, and with the working environment where they don't need English, so they don't bother to learn English because they wanted to support the family and they don't have enough time to go to the learn English and support the family. So the people choose to work and support the family. That's why I think that North Evington have a less English speaker. Maybe in next 10 years, we will see most of people are talking in English in this area because it's a new generation. So
And
હા, એટલે કે બસ હવે આ બીજા છે નેક્સ્ટ 10 યર દઈ દો કે 10 વર્ષ પછી, કે 10 વર્ષ પછી બધા જે નવું જનરેશન આખું આવીએ એ વધારે more English people, English speaking કે બધા મળશે તમને, કે બધા એ માણસો English સ્પીક કરતા હે એમાં. કારણ કે યંગર જનરેશન જેમ જેમ આગળ મોટું થતું જાય, એ બધા તો English જ બોલવાના છે, એ કંઈ આપણી ભાષા તો બોલવાના નથી, કારણ કે સ્કૂલમાંથી જ શીખાડે છે ને ઇંગ્લિશમાં જ હોય છે બધું. ને આપણા છોકરા ગમે તમે ભલે ને Gujarati ગમે એટલું બોલતા હોય ઘરમાં, તોય છતાંય એનું English પાવરફુલ હોય બધા છોકરાઓનું, કારણ કે છોકરાઓને આવીને એ સ્કૂલમાં જાય એટલે તો English જ છે, ત્યાં કોઈ આપણી ભાષા તો છે નહીં, રાઈટ? એટલે એ કે it take time, પણ હવે 10 વર્ષ પછી કે ચેન્જ થઈ ગયા એમ, એવું કહેવા માગે છે સંજયભાઈ આપણા.
what are the facilities like here for people to access English classes or lessons to English?
I think Not that brilliant. There is classes available, but because the local community don't have that information, even the government sending information that there is a classes going on, but that maybe is in English, or maybe they are lack of education. So when the leaflet arriving, they not bother to reading as well that this is facility available.
હા, એટલે એ એમ કહે છે કે તો પછી પૂછે છે કે તો પછી આના માટે કે English શીખવા માટેનું કંઈ આ લોકો ગવર્મેન્ટે કંઈ કર્યું નથી? તો ગવર્મેન્ટે કે કર્યું છે અને ગવર્મેન્ટ કરે છે એ કે, પણ not enough really, કે એટલું ઇનફ નથી. અમુક વખતે લીફલેટ આવતા હોય ને પણ એ લીફલેટ પાછા ઇંગ્લિશમાં હોય ને ઘણા માણસો બોધર નથી કરતા કે હું આવ્યું એ કે ઓલા ડ્રોપ કરી જતા હોય લીફલેટમાં આના માટે કે ક્લાસીસ ફલાણી જગ્યાએ છે, ઇંગ્લિશના ક્લાસીસ કે આ કે તે ફ્રી ક્લાસીસ જોઈન કરો તમે કે આ કે તે કે. તો માણસો એ એક તો પહેલાં તો એ બોધર જ નથી કરતા જેટલા આપણે બધા, કારણ કે એટલા બધા કોમન જેટલા એ જે સ્ટ્રીટો છે એ સ્ટ્રીટોમાં આટલી બધી એડવર્ટાઇઝવાળા પહેલાં કાગળિયા પહેલાં નાખી જતા. અત્યારે તો ખબર નહીં હવે ઓછા, કારણ કે હું ત્યાં રહેતો નથી, પણ પહેલાં અમે રહેતા ત્યાં લેસ્ટરની અંદર, તો આ કાગળિયા એટલે આમ તમારે દરરોજના લગભગ એમ માનો ને કે આમ લગભગ દોથો ભરીને પાણે ડસ્ટબિનમાં નાખવા પડે એમ, એટલા કાગળિયા નાખી જાય હાંજ થાય તો, એટલે એડવર્ટાઇઝ માટેના એમ. હવે એમાં કોણ બોધર કરવાનું છે કે આ કયું કાગળિયું આમાં ઇંગ્લિશનું છે કે નહીં? એટલે એવું કહેવા માગે છે કે એને કે ઘણી વખત માણસો બોધર નથી કરતા એમ.
Earlier this year, the UK Statistics Authority revealed that almost 1 million people living in England can't speak English well or at all. Official data also shows that Brits see language ability as a key sign of integration, and that migrants themselves also see language ability equally as important.
હા, એટલે લગભગ કે એમાંથી કહે છે ને કે 1 મિલિયન પીપલ કે India ને આ UK માં એ કે લગભગ કે 1 મિલિયન એટલે લગભગ 10 લાખ માણસો એ કે English બોલતા જ નથી બિલકુલ, રાઈટ ને? એને આવડતું જ નથી. પણ English એ કે જરૂરી છે. અને ત્યાં જે આ નોર્થ એવિંગ્ટન છે એમાં લગભગ પાંચમાંથી એક માણસ છે ને English નથી બોલતો. એટલે ટોટલી ટૂંકમાં ઇંગ્લિશવાળા બહુ ઓછા મળે, એનું કારણ આ એક જ વસ્તુ. પણ હવે છે ને એ બધી જે જનરેશન, જે જૂનું જનરેશન છે એ બધું વયું જશે, એટલે નવા જનરેશન હવે જે બધું છે એ બધા તો English બોલે છે અને બહારથી આવે છે એ હવે તમારે English ખાસ શીખવાનું છે. અહીંયા આવવું હોય તો English તમારે જરૂરી છે એમ ને એ પછી હવે કમ્પલસરી પણ ગવર્મેન્ટે કરી નાખ્યું છે, એટલે કરવું જ પડશે, એના વગર છૂટકો નથી. તો એવું છે. તો ભાંડાડાને કે આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.